ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હવે તમે આ વિષયના વિડીયોઝ એકસાથે પણ જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એકસાથે જોઈ શકશો. આજના વિડીયોમાં આપણે શીખીશું ગુજરાતી ધોરણ-7 દ્વિતીય સત્રનું પૂરક વાચન નંબર 3. પાઠનું નામ છે એક જ લક્ષ્ય અને લેખકનું નામ છે નાનાભાઈ ભટ્ટ. તો એક જ લક્ષ્ય એટલે તે એક મહાભારતમાંથી લેવામાં આવેલો પ્રસંગ છે, જે અર્જુન પર આધારિત છે. તો અહીં આપણને અર્જુનને બધા ઓળખીએ જ છીએ. અર્જુન છે તેને જ્યારે દ્રોણે પૂછ્યું હતું કે તને ઝાડવા પર શું દેખાય છે, તો અર્જુને કીધું કે મને ઝાડવા પર કબૂતર દેખાય છે. અને દ્રોણે કીધું હતું કે આપણે છે તે કબૂતરની આંખ પર બાણ ચલાવવાનું છે. ત્યારે અર્જુને કીધું તો એ લક્ષ્ય સાધ્યું અને તે કહે છે કે મને હવે ખાલી કબૂતરની આંખ જ દેખાય છે, મને આકાશ નથી દેખાતું, ઝાડવું નથી દેખાતું, કબૂતરેય નથી દેખાતું, મને ખાલી કબૂતરની આંખ જ દેખાય છે. ત્યારે દ્રોણે કીધું કે તું બાણ છોડ. અને જ્યારે અર્જુન બાણ છોડે છે તો સીધી તે બાણ કબૂતરના આંખમાં લાગે છે. તો અર્જુન છે બાણ છોડતા પહેલાં એકાગ્ર થઈ ગયો, તેને કોઈક વસ્તુ દેખાતી નથી. એકાગ્રતાથી તે ખાલી પોતાનું લક્ષ્ય સાધે છે અને તે કબૂતરની આંખ જ જોવે છે. તો આવી રીતે આપણે પણ વિદ્યાર્થી છીએ તો આદર્શ વિદ્યાર્થી તરીકે આપણે પણ આપણું લક્ષ્ય જ દેખાવું જોઈએ, એ સિવાય બીજું કાંઈ દેખાવું ન જોઈએ. વિદ્યાર્થીનું લક્ષ્ય છે તે ભણી ગણીને આગળ વધવાનું અને સારો પદ પ્રાપ્ત કરવાનું અને સારા માણસ બનવાનું. તો આપણને છે તે એક જ લક્ષ્ય દેખાવું જોઈએ. તો એકાગ્રતાની વિશે અહીં વાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીએ એકાગ્ર રહેવું જોઈએ, ભણતી વખતે ધ્યાન ભણવામાં હોવું જોઈએ. એકાગ્ર તથા નિષ્ઠા એ ધ્યેય પ્રાપ્તિ માટે પરમ આવશ્યક ગુણો છે. દ્રુપદના દરબારમાં અપમાન પામીને દ્રોણ ફરતા ફરતા હસ્તિનાપુર ચડ્યા. તો દ્રુપદ છે તે આપણને બધાને ખબર છે કે દ્રૌપદીના પિતા છે અને પાંચાલ દેશના રાજા છે. તો તેના દરબારમાં દ્રોણનું અપમાન થયું એટલે તે ફરતા ફરતા હસ્તિનાપુર ગયા. હસ્તિનાપુરના એક કૂવા પાસે રાજકુમારો રમતા હતા. દ્રોણે અસ્ત્રવિદ્યાના પ્રભાવથી કૂવામાં પડેલો દડો બહાર કાઢી આપ્યો. કુમારે આ વાત ભીષ્મ પિતામહને તથા મહારાજ ધૃતરાષ્ટ્રને જણાવી, એટલે તે બંનેએ વિચાર કરીને દ્રોણને રાજકુમારોના ગુરુ તરીકે સ્થાપ્યા.
આ જમાનામાં ગુરુની સેવા એ વિદ્યાર્થી જીવનનું એક આવશ્યક અંગ મનાતું. વિદ્યાર્થીઓ ગુરુકુળમાં રહે તે દરમિયાન આખાય ગુરુકુળના નાના મોટા તમામ કામો પોતે જ ઉપાડી લેતા, એટલે કે બધા કામો પોતે જ કરતા અને તે રીતે જીવનમાં સ્વાશ્રય અણમૂલી તાલીમ આપતા. એટલે સ્વાશ્રયની અણમૂલી તાલીમ એટલે કે બહુ મહત્વપૂર્ણ તાલીમ. તો સ્વાશ્રય એટલે કે પોતાના ઉપર આધાર રાખવો. અહીં વિદ્યાર્થીઓનો એ શીખવવામાં આવતું હતું કે આપણે પોતાના ઉપર આધાર રાખીને પોતાનું કામ જાતે કરવું જોઈએ. આશ્રમમાં નવો દાખલ થનાર વિદ્યાર્થી આશ્રમની ગાયોને ચરાવવા માટે જંગલમાં લઈ જતો, આશ્રમના વૃક્ષોને પાણી પાતો, ગુરુના હવિ માટે સમિધ માગી લાવતો. તો અહીં બે શબ્દો આપ્યા છે, હવિ અને સમિધ. તો હવિ એટલે કે હવન કરવાનું જે દ્રવ્ય હોય તે, યજ્ઞમાં હોમવાનું દ્રવ્ય હોય તેને હવિ કહે છે અને સમિધ એટલે કે યજ્ઞના લાકડા. તો વિદ્યાર્થી છે તે યજ્ઞમાં હોમવાનું દ્રવ્ય અને યજ્ઞમાં ના લાકડા લેવા એટલે કે બીજા પાસે માંગી લાવતો અને જીવનના આવા તેવા કાર્યમાં પલોટાયા પછી જ રીતસરની વિદ્યા ભણાવી શરૂ કરતો. એટલે આ બધું કામ એને આવડી જાય પછી વિદ્યાનું ભણવાનું શરૂ કરતો. પલોટાયા એટલે કે કામકાજના પાવરધા, એટલે કે આ બધું કામકાજ એને આવડી જાય પછી તે વિદ્યાનો પ્રારંભ કરતો. આમ પાંડવોને તેમજ કૌરવોને દ્રોણની સેવાની તાલીમ મળી. કુમારોની પરીક્ષાનો વખત નજીક આવતો હતો. કુમારોએ દ્રોણાચાર્ય પાસેથી કેવી કેવી વિદ્યાઓ મેળવી છે તે હસ્તિનાપુરની સમગ્ર પ્રજા જુએ એવો ભીષ્મનો મનોરથ હતો. મનોરથ એટલે કે તેની ઈચ્છા હતી અને તેટલા માટે એક આલેશાન મંડપ ઊભો કરી જનતાની સમક્ષ કુમારોની પરીક્ષા કરવાનો વિચાર ચાલી રહ્યો હતો. દરમિયાન દ્રોણાચાર્ય પોતાના સંતોષ અર્થે શિષ્યોની તપાસ કરવાનો નિશ્ચય કર્યો. એક વખત બધા અસ્ત્રશાળામાં વખતસર હાજર થયા. તો અસ્ત્રશાળા એટલે અહીં છે અસ્ત્રશાળા, તો અસ્ત્રશાળાનો અર્થ છે હથિયારો રાખવાનું અને તેની તાલીમ લેવાનું સ્થાન. એટલે આચાર્ય અચાનક જાહેર કર્યું, આજે હું તમારી પરીક્ષા કરવાનો છું.
રાજકુમારો તૈયાર થયા અને પોતાના સાધનો લઈને બહાર મેદાનમાં આવ્યા. મેદાનમાં દૂર એક ઝાડ પર ધોળા રંગનું એક બનાવટી પક્ષી ગોઠવ્યું હતું અને લાલ રંગના બે રત્નોની તેની આંખો બનાવી હતી. આચાર્યે રાજકુમારોને જણાવ્યું, પેલા દૂરના ઝાડ પર મેં જે પક્ષી ગોઠવ્યું છે તેની આંખને તમારે વીંધવાની છે. કુમારો તૈયાર થયા. તેની આંખો તૈયાર થઈ, તેમના ધનુષ્યો તૈયાર થયા, તેમના તીરો તૈયાર થયા. આચાર્ય બોલ્યા, કુમાર યુધિષ્ઠિર, પેલો તમારો વારો. જુઓ, આ હું ઊભો છું. સામે ભૂરું આકાશ પડ્યું છે, પેલું રહ્યું ઝાડ અને તેના પર પક્ષી છે. તમે આ સર્વને જુઓ છો? યુધિષ્ઠિર ઊભા થયા, ધનુષ્ય બાણ હાથમાં લીધા અને પક્ષીની સામે નજર કરતા બોલ્યા, ગુરુ મહારાજ, હું તમને જોઉં છું, ભૂરા આકાશને જોઉં છું, દૂરના ઝાડને દેખું છું અને ભાસ પક્ષીને દેખું છું. તો અહીં એક શબ્દ આવ્યો ભાસ પક્ષી. તો ભાસ પક્ષીનો અર્થ થાય પક્ષીનો આભાસ થાય તેવું બનાવટી પક્ષી. તો યુધિષ્ઠિરને પૂછવામાં આવ્યું કે હું તો તમે જે કીધું એ બધું જોઉં છું, આકાશને જોઉં છું, તમને જોઉં છું, દૂરના ઝાડને જોઉં છું અને પેલા પક્ષીને જોઉં છું. દુર્યોધનને હાથમાં ધનુષ્ય બાણ લેતા જવાબ વાળ્યો, ગુરુદેવ, હું આ બધા ભાઈઓને દેખું છું, તમને દેખું છું, ભૂરા આકાશને દેખું છું, ઝાડને દેખું છું અને તેના પર રહેલા પક્ષીના શરીરને દેખું છું. દ્રોણે હાથ પછાડતા કહ્યું, બેસી જાઓ. તો હાથ પછાડવો એટલે એક રૂઢિપ્રયોગ છે. હાથ પછાડવો એટલે કે ગુસ્સો પ્રગટ કરવો. જ્યારે યુધિષ્ઠિર અને દુર્યોધને કહ્યું કે હું બધી વસ્તુ જોઉં છું, ત્યારે દ્રોણને ગુસ્સો આવ્યો, કારણ કે દ્રોણે ખાલી કબૂતરની આંખ વીંધવાનું કીધું, તો ખાલી આપણે કબૂતરની આંખ જોવી જોઈએ. તો પછી છે બધા વારાફરતી વારો આવે છે અને છેલ્લે શું નિર્ણય આવે છે તે આપણે આવતા વિડીયોમાં જોઈશું.